Rushirajsinh jadeja, પ્રમુખ, કચ્છ જિલ્લા NSUI. આજરોજ કચ્છ જિલ્લા NSUIની કારોબારી બેઠકમાં ભુજ શહેર NSUIની ટીમની નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. તેની સાથે આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ABVPમાંથી મુન્દ્રા શહેર નગરમંત્રી સહિત 20 કાર્યકર્તાઓ આજરોજ NSUIમાં જોડાણા છે. વિજયભાઈ રાઘવન અને તેમની ટીમને પણ હું આજે NSUIમાં અમે સ્વાગત કરીએ છીએ. આજરોજ જનરલ કારોબારી બેઠકમાં કૃષ્ણરાજસિંહ જાડેજા અને ભુજ શહેર NSUIના પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. તેની સાથે સાથે આગામી દિવસોમાં જે પણ કાર્યક્રમ કરવાના છે તેની ચર્ચા કરવામાં આવી છે. આવનારા દિવસોમાં કચ્છ જિલ્લા NSUI દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન, તેની સાથે સાથે કચ્છની તમામ કોલેજમાં એક કેમ્પસ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર સાથે તમામ વિદ્યાર્થીઓને જે પણ સમસ્યા છે તેને સમસ્યા જાણી અને તેનો સમસ્યાનો ઉકેલ લાવી શકીએ તે માટે એક કેમ્પસ યાત્રાનું પણ આયોજન કરવામાં આવે છે. તેની સાથે NSUI દ્વારા એક હેલ્પલાઇન નંબર પણ શરૂ કરવામાં આવ્યો છે કચ્છના વિદ્યાર્થીઓ માટે. કોઈપણ વિદ્યાર્થી કચ્છના કોઈપણ સમસ્યાથી હોય તો અમને ડાયરેક્ટ સંપર્ક કરી શકે છે. તેના માટે અમે હેલ્પલાઇન નંબર પણ શરૂ કરવામાં આવ્યો છે. 96 હેલ્પલાઇન નંબર છે 9662721543. લગભગ આપણો કચ્છ વિસ્તાર ખૂબ જ મોટો છે, તેના કારણે કદાચ કોઈપણ વિદ્યાર્થીઓ ડાયરેક્ટ અમારા સાથે ન પહોંચી શકે, રૂબરૂ અમારી મુલાકાત ના લઈ શકે, તેના માટે ખાસ કરીને અમે હેલ્પલાઇન નંબર શરૂ કર્યો છે, જેનાથી વિદ્યાર્થી એ ડાયરેક્ટ અમને કોન્ટેક્ટ કરી શકે અને ક્યાંક ને ક્યાંક અમે એમને મદદરૂપ બની શકીએ. તેના માટે એક હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવે છે. કારણ કે આપણે જોઈએ છીએ તો કચ્છ ખૂબ જ મોટો વિસ્તાર છે, છેવાડાના વિદ્યાર્થીઓને ઘણી બધી સમસ્યાઓ છે, બસની સમસ્યાઓ છે, કોલેજની સમસ્યાઓ છે, કોલેજના સ્ટાફની સમસ્યાઓ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ પોતાની રજૂઆત નથી કરી શકતા, પોતાની માંગ ક્યાં પહોંચાડવી એ લોકોને ખ્યાલ નથી હોતો. એટલે એક હેલ્પલાઇન નંબરના થ્રુ અમે તમામ વિદ્યાર્થીઓ સુધી પહોંચવા માંગીએ છીએ, જેથી તમામ વિદ્યાર્થીઓ NSUI સાથે જોડાઈ અને NSUI તેમની તમામ જે પણ સમસ્યા હોય તેનો નિવારણ લઈ શકે. તે માટે અમે એક હેલ્પલાઇન નંબર શરૂ કર્યો છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ.
વધુ વિગત માટે સંપર્ક: આદર્શ printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.